સુરત શહેરના શાહપુર વિસ્તારમાં ફરીથી ભૂવો પડવાની ઘટના બની છે જેના કારણે વિસ્તારમાં ભાગદોડ ફેલાઈ હતી આ ઘટના મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરીની નજીક બની છે સુરત શહેરના શાહપોર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ફરી એક વખત ભૂવો પડવાની ઘટના સામે આવી છે લગ્ન મંડપ પાસે અચાનક મોટો ભૂવો પડતા આસપાસના વિસ્તારમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી ભૂવો પડવાના કારણે નજીક આવેલી મિલકતોને અસર પહોંચતા તાત્કાલિક સુરક્ષાના પગલાં રૂપે સંબંધિત કાર્યવાહી કરવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ શાહપોર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ભૂવો પડ્યો હતો જેમાં એક બિલ્ડિંગને નુકસાન પહોંચ્યું હતું બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ સુરત મહાનગરપાલિકા તેમજ મેટ્રોના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અધિકારીઓ દ્વારા વિસ્તારોને ઘેરી લઈ સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવ્યું અને કોઈ જાનહાનિ ન થાય તે માટે તકેદારીના તમામ પગલાં લેવામાં આવ્યા હતા હાલમાં ભૂવો કેમ પડ્યો તેની તપાસ હાથ ધરવામાં આવી છે મેટ્રોની કામગીરી દરમિયાન યોગ્ય સલામતી વ્યવસ્થા અને તકનીકી ચકાસણી કરવાની માંગ સ્થાનિક રહેવાસીઓ દ્વારા ઉઠાવવામાં આવી રહી છે ઘટના બની એ માછલી પીઠ મસ્જિદે કદીમ કે પીછે ઓર ફરસેન બેકરી ગલીમાં પંદર થી વીસ ફૂટ ખડ્ડા હોય और ये बनाओ दूसरी बार हुआ है महीने में दूसरी बार हुआ है इसके पहले सामने ही एक खड्डा हुआ था वो भी इस तरीके का खड्डा हुआ है और इससे खतरनाक खड्डा ये भी हो गया है इसमें बीस पच्चीस कुर्सी भी थी वो भी चली गई है वो दिख ही नहीं रहा है कहाँ गया क्या है पता नहीं जान हानि हुई जान हानि कुछ भी नहीं हुआ है बच गया जान हानि से उसी कुर्सी पे हम लोग बैठे हुए थे और जैसे हम लोग उठ के गए वैसे ही खड्डा हो गया वहाँ पर कितना फुट खड्डा हुआ है कम से कम पंद्रह बीस फुट और कौन सी गाड़ी आई है गाड़ी आई है फायर ब्रिगेड आई है दो और गुजरात गैस की एक गाड़ी आई है

આ ઘટના બની હમણાં એક કલાક પહેલા જ એટલે એપ્રોક્સ સમજી લો કે સાડા સાતની આજુબાજુ સાત સાડા સાતની વચ્ચે આ ઘટના બની છે ને સડનલી આખું નીચે પડ્યું આખું ભાગ જ નીચે પડ્યું એનું ઓછામાં ઓછું દસથી પંદર ફૂટ ખાડો છે અને પ્લસ નીચે અંદર ટનલ બતાવે છે અંદર છેક લગીને અંદર ટનલ બતાવે છે એના પહેલાં બી સેમ ઘટના આ રોડ પર આગળ બની ચૂકી છે ત્યારે એ લોકોએ ખાલી કોન્ક્રીટ નાખીને બંધ કરી દીધેલું એની આગળની પ્રોસેસિંગ એ લોકોએ કીધી હતી કરવાની પણ હજુ લગીન કરી નહીં હતી ને આ પાછી બીજી વાર થયું છે લોકોને એસએમસીમાં બધામાં ફોન કર્યો પણ કોઈ સાહેબ લોકો હજુ લગીન આવ્યા નથી અહીંયા ચેક કરવા બી આવ્યા નથી હમણાં ખાલી ફાયર બ્રિગેડની ટીમ આવી છે ગુજરાત ગેસની ગાડી આવી છે અને ફાયર બ્રિગેડની ગાડી આવી છે બીજા કોઈ એસએમસીના કે કોઈ અધિકારી હજુ આવ્યા નથી ફોન પર બી એ લોકો વાત કરે છે કે અમને આવતા હજુ બી કલાક બે કલાક જેવું લાગશે